આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બ્રુનઈ અને સિંગાપોરના પ્રવાસના પ્રથમ તબક્કામાં ગઈકાલે બાંદર સેરી બેગવાન પહોંચ્યા હતા. બ્રુનઈના ક્રાઉન પ્રિન્સ હાજી અલ મુહતાદીએ શ્રી મોદીનું સ્વાગત કર્યું હતું. બ્રુનઈ આંતરરાષ્ટ્રીય વિમાન મથક ખાતે શ્રી મોદીને પ્રાસંગિક આવકાર આપવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રીએ બાંદર સેરી બેગવાન ખાતે ભારતીય દૂતાવાસની નવી ચાન્સરીનું ઉદ્ઘાટન કર્યું હતું. શ્રી મોદીએ સુલતાન ઉમર અલી સૈફુદ્દીન મસ્જિદની મુલાકાત લીધી હતી. ભારતના કોઈ પ્રધાનમંત્રી દ્વારા બ્રુનઈની આ પ્રથમ મુલાકાત છે. બંને દેશો વચ્ચે રાજદ્વારી સંબંધોની સ્થાપનાને ચાલીસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આ મુલાકાત યોજાઈ રહી છે. વિદેશ પ્રવાસના બીજા તબક્કામાં પ્રધાનમંત્રી આજે સિંગાપોરના પ્રવાસે જશે. રાજ્યના એકસો સિત્યાસી જિલ્લાઓમાં ગઈકાલે સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. સૌથી વધુ ભરૂચ જિલ્લાના વાલિયામાં છ પોઈન્ટ ચૌદ ઇંચ તેમજ નેત્રંગમાં પાંચ ઇંચ વરસાદ થયાના અહેવાલ છે. સુરતના ઉમરપાડામાં ચાર ઇંચ અને વલસાડમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં વરસાદી સ્થિતિની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિડીયો કોન્ફરન્સ દ્વારા સમીક્ષા કરી હતી. અસરગ્રસ્ત જિલ્લાના કલેક્ટરો સાથે તેમણે વાતચીત કરતા કહ્યું કે હવે જ્યારે વરસાદે વિરામ લીધો છે અને વરસાદી સ્થિતિમાંથી બહાર આવી રહ્યા છીએ ત્યારે અસરગ્રસ્ત જિલ્લાઓમાં સફાઈ, લોકોની આરોગ્ય સુખાકારી, માર્ગોની તાકીદે મરામતને અગ્રતા આપવા મુખ્યમંત્રીએ તાકીદ કરી હતી. તાત્કાલિક સર્વે કરીને કેશ ડોલ્સ અને ઘરવખરી સહાયનું પણ ચૂકવણું અસરગ્રસ્તોને ત્વરિત થાય તેને પ્રાધાન્ય આપવા તેમણે જિલ્લા કલેક્ટરોને સૂચનાઓ આપી હતી. મચ્છુ ડેમમાંથી છોડવામાં આવેલ પાણીથી માળિયાના મીઠાના અગરોમાં અને ફેક્ટરીઓમાં તૈયાર પડેલા મીઠાના જથ્થાને નુકસાન થયું છે. માળિયા વિસ્તારમાં અંદાજિત પાંચસો જેટલા દસ એકરવાળા અગરિયાઓ તેમજ સો જેટલા નાના, મધ્યમ અને મોટા કારખાનાઓ આવેલા છે. મરીન સોલ્ટ મેન્યુફેક્ચર એસોસિએશને સરકારને સહાય માટે રજૂઆત કરી છે. ઉલ્લેખનીય છે કે દેશના પંચોતેર ટકા મીઠાનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે, જે પૈકી કચ્છ પ્રથમ અને માળિયા બીજા નંબરે છે. માળિયામાં દર વર્ષે અંદાજિત ચાલીસથી પિસ્તાલીસ લાખ ટન મીઠાનું ઉત્પાદન થાય છે. પોરબંદર પાસે અરબી સમુદ્રમાં તટરક્ષક દળનું હેલિકોપ્ટર તૂટી પડતા બે જવાનોના મોત થયા છે. પોરબંદરથી પિસ્તાલીસ કિલોમીટર દૂર માંગરોળના દરિયામાં એક ખલાસીને બચાવવા તટરક્ષક દળનું હેલિકોપ્ટર ચાર જવાનો સાથે રવાના થયું હતું. ઘટના સ્થળે આ હેલિકોપ્ટર ઇમરજન્સી લેન્ડિંગ દરમિયાન તૂટી જઈ દરિયામાં ખાબક્યું હતું. ચાર જવાનો પૈકી એક જવાનને બચાવી લેવાયો હતો, જ્યારે લાપતા બનેલા ત્રણ જવાનોને શોધી કાઢવા ચાર શિપ અને બે હેલિકોપ્ટરની મદદ લેવાઈ હતી. આ શોધખોળ અભિયાનમાં ત્રણ પૈકી બે જવાનોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે હજુ એક જવાનની ભાળ મળી નથી, જેની શોધખોળ ચાલી રહી છે.
મુન્દ્રા બંદર પરથી કસ્ટમ વિભાગને સોપારીનો મોટો જથ્થો ઝડપવામાં સફળતા મળી છે. મુન્દ્રા કસ્ટમે ત્રણ કરોડની કિંમતની સોપારી ઝડપી પાડી છે. કાસેટ જતા પહેલા જ બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ જથ્થો ઝડપાયા બાદ તપાસમાં પ્લાસ્ટિકના દાણાની આડમાં દુબઈથી આવેલો ત્રેપન ટનનો સોપારીનો જથ્થો જપ્ત કરાયો હતો. પ્રાથમિક તપાસમાં મળેલી માહિતીના આધારે બે મોટા ચાલીસ ફૂટ સાઇઝના કન્ટેનરમાં સોપારીની ગુણીઓ ભરેલો જથ્થો મળી આવ્યો હતો. કસ્ટમે સોપારીનો જથ્થો ઝડપીને તેની તપાસ શરૂ કરી છે. નલિયા રેલવે ટ્રેક ટેસ્ટિંગ માટે અમદાવાદથી આવેલ ખાસ ટીમ દ્વારા આઈસીએફ એસી એન્જિન ભુજથી નલિયા સુધીના રેલવે ટ્રેક પર દોડાવાયું હતું. રેલવે દ્વારા આ પહેલા ભુજથી અબડાસા તાલુકાના સણોસરા સુધી પેસેન્જર ટ્રેન દોડાવીને સફળ પરીક્ષણ કરાયું હતું. ત્યારબાદ ફરી ગઈકાલે સણોસરાથી નલિયા વચ્ચેના રેલવે ટ્રેકનું નિરીક્ષણ કરાયું હતું. અમને મળેલી વિગતો મુજબ હાલ ભુજથી સણોસરા સુધી રેલવે ટ્રેક સંપૂર્ણ તૈયાર થઈ ગયું છે. તેના પર મુસાફર ટ્રેન તથા માલગાડી દોડાવી શકાય તેમ છે. ત્યારે સણોસરાથી નલિયા સુધીના ટ્રેકમાં રહેલી ખામીઓ દૂર કરાયા બાદ ફરી રેલવે ટ્રેકનું ટેસ્ટિંગ થશે અને ત્યારબાદ રેલવે દ્વારા મુસાફર ટ્રેન દોડાવવાની મંજૂરી અપાશે. કચ્છમાં રાશન કાર્ડ હેઠળ તમામ સભ્યોના ઈ કેવાયસી કરાવવાની કામગીરી ચાલી રહી છે. તે વચ્ચે જે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળે છે તેમને શિષ્યવૃત્તિ મેળવવામાં અગવડતા ન પડે તે માટે વિદ્યાર્થીઓના ઈ કેવાયસીની કામગીરી દસ દિવસમાં સંપૂર્ણ પૂર્ણ કરવા કલેક્ટર અમિત અરોરાએ સંબંધિત વિભાગોના અધિકારીઓને તાકીદ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શિષ્યવૃત્તિ મેળવતા હોય તેવા કચ્છની સરકારી ગ્રાન્ટેડ ખાનગી શાળાઓમાં ચાર લાખ પિસ્તાલીસ હજાર નવસો સિત્યાસી છાત્રો નોંધાયેલા છે. શ્રમ અને રોજગાર મંત્રાલયે વંચિત શ્રમિકોને પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભો પૂરા પાડવા હિલચાલ કરી છે. મંત્રાલયે તમામ રાજ્ય સરકારોને પત્ર લખીને પરપ્રાંતીય બાંધકામ ક્ષેત્ર, બીડી શ્રમિકો સહિતના અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને પણ આવાસ યોજનામાં સમાવવા વિનંતી કરી છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.